રાજકોટ મહાનગરપાલિકામાં શાસક પક્ષ ભાજપ અને વિરોધ પક્ષ કોંગ્રેસ, આ બંને વચ્ચેના સંબંધોના એવા બનાવો હવે બહાર આવી રહ્યા છે કે લોકોને અને પ્રજામાં જાણે છાપ એવી પડી રહી છે કે હવે રાજકારણની દિશા કંઈક જુદી જ ફંટાઈ રહી છે. રાજકોટ મહાનગરપાલિકામાં અત્યાર સુધી તો એવું હતું કે ભાજપ સભ્ય પક્ષ છે, પરંતુ કોંગ્રેસની વિપક્ષમાં ફાંકડી બહુમતી આવતા વર્તમાન ટર્મમાં કાદવ ઉછાળ કે કૂટનીતિમાં કોણ કોને મહાત કરે છે કે કોણ સવાયું એ નક્કી કરવું હોય તો ખુદ નિર્ણાયકો પણ મૂંઝાઈ જાય તેવી ગંદી રમત રમાય છે. સામાન્ય સભા આવે એટલે બંને પક્ષના કેટલાક નગરસેવકો તો પ્રજા અભિમુખ નહીં, પરંતુ ફોટા ખેંચાવ કે સસ્તી પ્રસિદ્ધિના ભૂખ્યાવરુ જેવા હોય તેવો અતિગંદો વર્તાવ ઘૃણાસ્પદ રીતે કરે છે. ત્યારે વર્તમાન કમિશનર શ્રી બંછાનિધિ પાનીએ પણ અફસોસ વ્યક્ત કર્યો છે કે પોલિટિકલ બોડી હોવાથી સૌથી વધુ સહન તો વહીવટી પાંખે અધિકારીઓ કર્મચારીઓ જ કરવું પડે છે. આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે કામ કેમ કરવું, ક્યારેક ડિમોરલાઇઝડ થઈ જવાય છે. કાર્યકાળ દરમિયાન આવું પ્રથમ વખત રાજકોટમાં જ જોયું. અહેવાલ વિજય મકવાણા.